દૂરથી ડુંગર રળિયામણા, આ કહેવત તો તમે સાંભળી છે, પણ હવે એવું લાગવું પડશે કે દૂરથી પુલ રળિયામણા, કારણ કે આવી સ્થિતિ છે આ ઉનાના Machchhundri પુલની. ઉનાની જે Machchhundri નદીનો પુલ છે તે ઓગણીસો પચાસ સાઠના દાયકામાં બન્યો હતો અને આશરે તેને સિત્તેર વર્ષનો વધારે સમય થઈ ગયો છે અને આ પુલ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ પુલ una નગરપાલિકાએ સ્વીકાર્યો નથી અને તેને લઈને જ જે લોકોમાં આક્રોશ છે તે પણ જોવા મળી રહ્યો છે અને સાથે સાથે કેટલાક જે કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો છે તેઓ શું કહી રહ્યા છે તેમની પણ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ગંભીરા બ્રિજ તૂટ્યો તેને લઈને જ જે હવે ગુજરાતના તમામ પુલો છે તેની સ્થિતિ બહાર આવી રહી હોય તેવું લાગી રહ્યું છે અને એટલે જ હવે તંત્ર સફાળું જાગ્યું છે તેવું લાગે છે, કારણ કે અનેક પુલો જે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે તેના પર હવે વાહન ન ચલાવવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે ગીર સોમનાથના સો કરતા વધારે પુલો છે, આ પુલોની પણ હાલ કાળજી લેવામાં આવી રહી છે અને ત્યાં વાહનો ન ચલાવવા અંગે પણ સૂચના દેવાઈ રહી છે. અને ખાસ કરીને જે ઉનાના Machchhundri નદીનો પુલ છે તે કેટલાય વર્ષો પહેલા બન્યો હતો અને આ પુલ પણ હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. દૂરથી તો આ પુલ ખૂબ રળિયામણો લાગી રહ્યો છે, પણ જે નીચેથી તેની હાલત છે તે ખૂબ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે અને તેને લઈને જ જે વાહન ન ચલાવવાની સૂચના આપતા શું કર્યા છે una બસ સ્ટેશનના ડેપો મેનેજર, પહેલા તેને સાંભળી લો.
મારું નામ L D Rathod, depot manager Una. મુસાફર જનતા તેમજ વિદ્યાર્થીઓની રજૂઆત છે કે Machchhundri પુલ ઉપર જે ગંભીર હાલતની અંદર પુલ છે અને જે જર્જરિત હાલતમાં છે, જે અંદાજિત સાઠ વર્ષનો પુલ છે, તો ત્યાંથી બસો તેમજ ભારે વાહનો ના પસાર કરવા માટેની અમારી પાસે રજૂઆતો આવી છે. તો હું તંત્રને અપેક્ષા રાખું છું કે વહેલી તકે નવો પુલ બનાવવામાં આવે તો આવનારા સમયની અંદર અકસ્માત ન થાય તે માટે એમ એક અમારી અપીલ છે. તેમજ ત્યાંથી અમારા ડેપોથી અમદાવાદ, ભાવનગર, સુરત, અમરેલી તેમજ આજુબાજુના ગામડાઓ ઉપર ગામડાઓ માટે લોકલ બસનું પણ વહન થાય છે અને જે બસની અંદર એવરીડે મુસાફરોનો પણ વધારે પ્રમાણમાં અવર જવર છે. તો તંત્રને હું અપીલ કરું છું કે આ પુલ વહેલી તકે શક્ય હોય, બની શકે તેમજ જાહેરનામું બહાર પાડવામાં આવે તો આ પ્રશ્ન પણ સોલ્યુશન આવી આવી શકે તેમ છે.
Una બસ ડેપોના મેનેજર તેમણે પણ કહ્યું કે જે આ પુલ ઉપર વાહન ન ચલાવવાની અમને સૂચના મળી છે, પણ અમે આશા રાખીએ છીએ કે વહેલી તકે નવો પુલ તૈયાર થાય અથવા તો આ પુલની જે મરામત કામગીરી છે તે તૈયાર થાય અને જલ્દીથી વાહનો આ પુલ ઉપરથી ચાલી શકે. ત્યારે આ પુલ ઉપરથી કેટલાય વિદ્યાર્થીઓ છે તે અવરજવર કરી રહ્યા હોય છે, કેટલાય જે ટ્રક અને ટેમ્પો વાહનો છે તે માલ સામાન ભરીને અહીંથી પસાર થઈ રહ્યા હોય છે. ત્યારે આ પુલની અનેક વખત જર્જરિત હાલતની સ્થિતિને જોઈને તંત્ર પાસે માંગ કરવામાં આવી છે કે પુલની સ્થિતિ સુધારવામાં આવે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી તેવું કહેવું છે. ગીર સોમનાથ કોંગ્રેસના પ્રમુખ જે પૂજાભાઈ વંશ, તેઓ શું કર્યા છે તમે તેમને પણ સાંભળી લો.
ઉનાનો Machchhundri નદી ઉપરનો જે બ્રિજ છે એ બ્રિજને અંદાજિત ઓગણીસો ને સાઠ પછી આ રો બ્રિજ બનાવવામાં આવેલો અને ત્યારથી લઈને આજ સુધી આ અડીખમ બ્રિજ અત્યારે ઊભો છે ને અત્યારે વાહનો વાહન વ્યવહાર માટે અત્યારે એનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આટલા વર્ષો પછી સ્વાભાવિક છે કે બ્રિજ જે છે એ જર્જરિત હાલતમાં થાય અને આજે પણ રાજ્યની અંદર અવારનવાર સમયાંતરે બ્રિજો તૂટે છે અને માનવ જિંદગીઓ છે એ હોમાય છે. ત્યારે આ બ્રિજની મરામત કરવા માટે મારા તરફથી હું જ્યારે ધારાસભ્ય તરીકે બે હજાર બાવીસ પહેલાં જ્યારે હતો ત્યારે પણ સરકાર કક્ષાએ લેખિતમાં ને રજૂઆતો પણ કરેલી કે આને તાત્કાલિક અસરથી મરામત કરવામાં આવે. એ વખતે અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવેલી અને ચકાસણી કર્યા પછી પણ જે યોગ્ય રીતે ટેકનિકલ ચકાસણી કરીને એની મરામત કરવી જોઈએ એ સરકાર રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલ નથી. પહેલાં આ રસ્તો સ્ટેટનો હતો, સ્ટેટ પછી નેશનલ હાઈવેમાં સોંપાણો. નેશનલ હાઈવે એટલે ભારત સરકારની National Highway Authority of India એટલે કે ભારત સરકારમાં આવે. અને હાલ આ બ્રિજ જે છે એ જર્જરિત હાલતમાં છે એ વાત સાચી છે અને સંભવ છે કે ગમે ત્યારે અતિ લોડેડ વાહન હોય કે ભારે વાહન હોય તો સંભવ જ છે કે અકસ્માત થાય કે બ્રિજ તૂટવાની સંભાવનાઓને નકારી શકાય તેમ નથી. એટલે માનવ જિંદગી કોઈ હોમાય એ પહેલાં આ બ્રિજની મરામત થાય, જરૂરી મરામત કરવી અતિ આવશ્યક છે અને એ રાજ્ય સરકાર કે ભારત સરકાર દ્વારા તાત્કાલિક અસરથી થાય એ જોવું જોઈએ. પરંતુ મારી પાસે જે હકીકત છે એ હકીકત એ પ્રમાણે છે કે બે હજાર ચોવીસમાં નગરપાલિકાએ અગાઉ એમના જનરલ બોર્ડની અંદર ઠરાવ કરેલો. ઠરાવ કરીને આ આપણે લામધાર પાટિયાથી વ્યાજપુર પાટિયા સુધીનો બાયપાસનો આઠ કિલોમીટરનો જે રોડ છે એમાં જે una શહેરમાં જે પસાર થાય છે એ આઠ કિલોમીટરનો રસ્તો una નગરપાલિકા હસ્તક લેવા માટે નગરપાલિકાએ ઠરાવ કર્યો. એ ઠરાવના અનુસંધાને આ નેશનલ હાઈવે ઓથોરિટીએ આ રોડ જે છે એ બે હજાર ચોવીસમાં, એટલે કે પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ નગરપાલિકાએ આ આઠ કિલોમીટરના રોડને સ્વીકાર્યો છે. પણ ગંભીરતા એ છે, વાસ્તવિકતા હકીકત જે જોવા જઈએ છે, આઠ કિલોમીટરનો રોડ નગરપાલિકાએ સ્વીકાર્યો, પણ આજ આઠ કિલોમીટરમાં Machchhundri નદી ઉપરનો જે બસો અઢીસો મીટરનો જે બ્રિજ આવે છે, તો લગભગ સવા દોઢસો મીટર જેટલો હશે જે બ્રિજ આવે છે, એ બ્રિજ નગરપાલિકાએ સ્વીકાર્યો નથી. મને લેખિતની અંદર મેં જ્યારે માહિતી માગી ત્યારે લેખિતની અંદર સીઓ તરફથી કહેવામાં આવ્યું છે કે Machchhundri નદી ઉપરનો બ્રિજ સિવાયનો રસ્તો અમે સંભાળ્યો છે, અને એ રસ્તો સંભાળ્યો છે એટલું જ નહીં, પણ એ રસ્તો સંભાળ્યા પછી Una શહેરમાંથી જે રસ્તો જે પસાર થાય છે એના પેચવર્ક કરવા માટે અને માની લો કે એની મરામત કરવા માટે નગરપાલિકાએ આ રસ્તો સંભાળ્યા પછી, અને એમાંય પણ ગંભીરતા એ છે કે આ કામ અગાઉ એજન્સી દ્વારા રોડનું કામ કરવામાં આવેલું અને ત્રણ વર્ષ સુધી જે તે એજન્સીની જવાબદારી હોય મરામત કરવા માટેની, પરંતુ નગરપાલિકાએ સંભાળ્યા પછી અને જે તે એજન્સીની જવાબદારી હોવા છતાં પણ નગરપાલિકાએ પોતાના નગરપાલિકાના ભંડોળમાંથી એમણે ખર્ચ કરીને પાંત્રીસ લાખ રૂપિયા જેટલાનો ખર્ચ કરીને મરામત કરવામાં આવેલ છે. એનો અર્થ એ થાય કે નગરપાલિકાને મરામત કરવામાં, રિપેર કરવામાં, ખાડા બુરવામાં નગરપાલિકા પાસે પૈસા છે, પણ આ બ્રિજની મરામત કરવા માટેની નાણાકીય જોગવાઈ નગરપાલિકાએ નથી નગરપાલિકાએ નથી. એ એટલા માટે સમજી શકાય કે પેચવર્ક થાય, મરામત થાય તો એમાંથી જે કાંઈ કાઢવું હોય અથવા લેવું હોય એ સારી રીતે કાઢી શકાય, મેળવી શકાય, સારી રીતે ખીચા ભરી શકાય. પરંતુ જો આ બ્રિજ સંભાળે અને બ્રિજનું કામ જો કરવામાં આવે તો નગરપાલિકા એમાંથી કાંઈ મેળવી ન શકે. એટલે સ્વાભાવિક છે જે છે રીતે આ રસ્તો જે છે એ નગરપાલિકાએ સ્વીકાર્યો, બ્રિજ સ્વીકાર્યો નથી. પરંતુ આ હાસ્યાસ્પદ છે, આવું હોઈ શકે જ નહીં. આઠ કિલોમીટરના રસ્તો જ્યારે સ્વીકારો ત્યારે તમે કોઈ એક ટ્રક્ટર એમ કે અમે આ ન સ્વીકારીએ, આવું તો કેવું બને? અને વહીવટી તંત્ર દ્વારા, નેશનલ ઓથોરિટી ઓફ ભારત સરકાર દ્વારા પણ માની લો કે જો એ જો સોંપવામાં ના આવ્યો હોય તો એ પણ એક વહીવટી ગંભીર પ્રકારની ભૂલ છે. એમણે પણ નગરપાલિકાએ જ્યારે સોંપતા પહેલા નગરપાલિકાએ એને કેવું જોઈતું હતું કે આ બ્રિજ પર તમારે સ્વીકારવો પડશે, અને નગરપાલિકાએ પણ માની લો કે સ્વીકારવું જોઈએ, કારણ કે બ્રિજ થોડો અલગ હોઈ શકે. બ્રિજ તો અને રસ્તો તો અત્યારે એક જ છે, તમે બ્રિજને અલગ કરી શકશો અને રસ્તાને તમે અલગ કરી શકશો, આવું બને જ નહીં. એક સિક્કાની જેમ બે બાજુ હોય છે, આમાં એમ રસ્તો, રસ્તામાં બ્રિજ છે અને બ્રિજમાં રસ્તો છે.
આ વાસ્તવિકતા છે. અને છતાં નગરપાલિકાએ આ બ્રિજ ન સ્વીકારીને પોતાની જવાબદારીમાંથી છટકવા માટેની આ એક આખે આખું ઓલું કર્યું છે. અને બાકીનો જે આઠ કિલોમીટરનો રસ્તો જે સંભાળ્યો છે એ મરામતના નામે, નવા કામના નામે, ડામરના નામે લોટ પાણી લાકડા કરી અને ખીચા ભરવાનું કામ અત્યારે નગરપાલિકા દ્વારા થઈ રહ્યું છે. અને હાલમાં પણ જે કામગીરી જે થઈ રહી છે, આ સ્ટોમ ડ્રેનેજ ગટરનું કામ, ડ્રેનેજનું કામ, જે વરસાદી પાણીના નિકાલ કરવા માટેની જે ગટરનું કામ જે કરવામાં આવ્યું છે એ પણ સામાન્ય રીતે તમે જોવા જાઓ તો ચોમાસા પહેલા કરવું જોઈએ. ચોમાસાની ચોમાસા પહેલા પંદર વીસ દિવસ પહેલા ચાલુ કર્યું અને જેવું કામ ચાલુ કર્યું, કામ પૂર્ણ ન થયું એ પછી તો તરત ચોમાસું બેસ્યું, વરસાદ પડ્યો. અને વરસાદ પડ્યા પછી અત્યારે તો આપણે ન્યાય કોર્ટ છે, ન્યાય કોર્ટથી લઈ અને છે Machchhundri નદીના પુલ સુધીની અત્યારે હાલત તમે જુઓ તો ગંભીર હાલત છે. વેપારીઓની બે બાજુની દુકાનો ઉપર તમે જોવા જાઓ તો દુકાને જઈ શકાય એમ નથી, કીચડ છે, ગારો છે. હવે જે તે એજન્સીએ આ કામ કર્યું છે એ એજન્સીની જવાબદારી છે આ રસ્તો વાહન વ્યવહાર લાયક થાય, વેપારીઓને બંને સાઈડ કોઈને નુકસાન ન પહોંચે. એને બદલે વેપારીઓ પોતાના સ્વખર્ચે પોતાની દુકાન સામે મટીરિયલને કાંકરી કે કપચી કે પથ્થર નાખીને પોતાની દુકાનમાં જવા માટેના રસ્તાઓ કરે છે. આ બહુ ગંભીર બાબત છે. અને નગરપાલિકાના વહીવટકર્તા અને ચીફ ઓફિસર માત્ર ને માત્ર માત્ર ને માત્ર નાણાકીય ભ્રષ્ટાચાર કેમ રીતે થઈ શકે અને ઉનાના લોકો વધારેમાં વધારે સારી રીતે કેમ હેરાન પરેશાન થાય, વેપારીઓ કેમ હેરાન થાય, રાહદારીઓ કેમ હેરાન થાય છે, ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો વધારે કેમ સારી રીતે હેરાન પરેશાન થાય, આ પ્રકારની નગરપાલિકાની વહીવટી માળખાની સ્થિતિ છે. અને જવાબદાર લોકોની જવાબદારી હોવા છતાં વાસ્તવિકતા જોયા સિવાય કામ કરતો. અને દુર્ભાગ્ય એ છે કે આટલી una શહેરની સમસ્યાઓ અને પીડાઓ હોવા છતાં una શહેરમાં રહેનારા લોકો અથવા વેપારીઓ કોઈ બોલવા તૈયાર નથી, પોતે મુશ્કેલીઓ અનુભવે છે છતાં રજૂઆત કરવા માટે તૈયાર નથી. અને બીજી બાજુ વરુણ દેવ રૂઠી ગયા છે, વરસાદ વરસતો નથી અને વરુણ દેવને રીઝવવા માટે વેપારીઓ અને બધા લોકો ભેગા થઈ અને વરુણ દેવને મનાવવા માટે થઈ અને મંદિરે જાય, એમાં મને વાંધો હોઈ શકે નહીં, એ કરવું પણ જોઈએ કે વરુણ દેવ રીઝાય આ તે, પણ વરુણ દેવ રીઝે એ પેલા તમારી નજરની સામે તમે હેરાન થાવ છો, તમે પરેશાન થાવ છો, તમારી પીડા છે, તમારી સમસ્યા છે, તો વરુણ દેવને રીઝવવા માટે જો આપણે ભેગા થઈને માની લો કે ઉપર ભગવાનને કહી શકતા હોય તો અહીંયા નીચે જે રહેલા લોકો જે છે અને તમે કાયમી માટે સવારથી સાંજ સુધી હેરાન પરેશાન થાવ છો, તો તમારી સમસ્યા માટે કમસે કમ જ્યાં રજૂઆત કરવાની થતી હોય ત્યાં રજૂઆત તો કરવી જોઈએ કે ન કરવી જોઈએ. પણ દુર્ભાગ્ય એ છે, સમસ્યા અને પીડા હોવા છતાં કોઈ રજૂઆત કરવા માટે પણ તૈયાર થતું નથી અને પોતાના ખર્ચે જે કાંઈ કરવાનું થતું હોય એ કરે છે. આ હાલની una શહેરની અને નગરપાલિકાની આ સ્થિતિ છે અને દયનીય સ્થિતિ, જે વાસ્તવિક સ્થિતિ છે એ લોકો સારી રીતે જોવે. હું તો પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે una શહેરમાં રહેતા લોકોને, પ્રબુદ્ધ નાગરિકોને અને જવાબદાર લોકો જે છે એ લોકોને પરમ કૃપાળુ પરમાત્મા સૂઝ, સમજણ અને વિચારવાની શક્તિ આપે અને પોતાના પડતી મુશ્કેલીઓ, પોતાને થતી પીડાઓના નિવારણ માટે, પોતાના સમસ્યાઓના સમાધાન માટે બોલવા માટેની થોડીક તાકાત મળે. આટલું જ હું કહી શકું, આનાથી વિશેષ તો બીજું હું શું કહી શકું? છતાં એક જનપ્રતિનિધિ તરીકે મારી જે જવાબદેહી છે એ જવાબદેહી હું સમયાંતરે જ્યાં જ્યાં વહીવટી તંત્રમાં ધ્યાન દોરવાનું આવે ત્યાં હું સતત ધ્યાન દોરતો આવ્યો છું. પરંતુ વહીવટી તંત્રની અંદર નીચેથી ઉપર સુધી નગરપાલિકા ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, સંસદ સભ્ય ભાજપ, ધારાસભ્ય ભાજપ, સરકાર ભાજપ અને છતાં પણ લોકો છે એ પીડા અને સમસ્યાથી ત્રાહિમામ પોકારી ગયા છે. કોણ કોનું સાંભળે અને કોણ કોનું રજૂઆત કરે અને કોણ વહીવટી અધિકારીઓની અંદર પોતાની શું સમજણ પ્રમાણે કામગીરી કરે એ કાંઈ સમજી શકાતું નથી. આ સ્થિતિ અત્યારે હાલત છે. એટલે લોકોએ ખોબે ધોબે મતો આપીને પણ પીડા સહન કરે છે, ગાળો ખાઈને માની લો કે સહન કરે છે, ધાક ધમકી, દાદાગીરી યા અન્ય કોઈ પણ માની લો કે બાબતોને જોઈને લોકો જે રીતે શું કહેવાય હેરાન પરેશાન થાય છે, એમાંથી આવનારા દિવસોમાંથી una શહેર અને લોકો શું કહેવાય મુક્ત થાય અને લોકોની પીડાનું સમાધાન થાય, સમસ્યાઓનું સમાધાન થાય એવી શું કહેવાય વહીવટી તંત્રને મારા તરફથી જે રજૂઆત કરવાની થતી હોય છે એ હું સમયાંતરે કરતો આવ્યો છું અને આવનારા દિવસોમાં પણ કરતો રહીશ.
તો આ હતા પૂજાભાઈ વંશ, તમે તેમને પણ સાંભળ્યા. સાથે સાથે જે કોળી સમાજના આગેવાન છે રસિક ચાવડા, તેમનું પણ કહેવું છે કે અનેક વખત તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે પણ હજી સુધી કોઈ જ જવાબ નથી મળ્યો. આ ગ્રાન્ટથી કોના ખિસ્સા ભરાય છે તેવો પણ તેમણે ગંભીર આરોપ કર્યો છે. ગંભીર સવાલો, સળગતા સવાલો તંત્ર સામે ફેંક્યા છે. ત્યારે શું કર્યા છે રસિક ચાવડા, કોળી સમાજના આગેવાન, તમે તેમને પણ સાંભળી લો.
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ, ગુજરાત. આ પુલ અગાઉ અમે વારંવાર રજૂઆત કરી હતી અને આ પુલ રજૂઆત કરીએ ત્યારે જ રિપેરિંગ કરવામાં આવે, ત્યાં સુધી રિપેરિંગ કરવામાં ન આવે. આ પુલ ઉપરથી રોજના હજારો વાહન પસાર થાય છે. આ પુલ અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લાને જોડતો પુલ છે અને ઉનાનો આ પુલ જર્જરિત વર્ષોથી જર્જરિત છે અને એમની આયુષ્ય પણ પૂરી થઈ ગઈ છે, પણ સરકારના અધિકારીઓ મેન્ટેનન્સના નામે ચલાવે છે અને ક્યારેક આ અકસ્માત કરી બેસશે એવી ભય સાથે લોકો અહીં પસાર થાય છે. હમણાં જ આણંદ અને બરોડાનો જે પુલ તૂટી ગયો અને દસ કરતા વધુ મૃતા દસ કરતા વધુ વ્યક્તિઓના મૃત્યુ થયા છે, ત્યારે આ પુલ પણ શું આવી અધિકારીઓ શું આવી ઘટનાની રાહ જોઈને બેઠા છે? શું માનવ જિંદગી આ રીતે જ પૂરી કરી દેવાના અધિકારીઓ મનસુબો મનાવે છે? એટલે અમે અગાઉ પણ માંગ કરી અને ફરી બી માંગ કરી છે કે આ પુલ વહેલી વહેલી તકે બનાવવામાં આવે.
તો આ હતા કોળી સમાજના આગેવાન રસિકભાઈ ચાવડા, તમે તેમને પણ સાંભળ્યા. સાથે સાથે એક સામાજિક કાર્યકર્તા છે ભરત સિંગર, તેઓને શું માંગણી છે પુલને લઈને તેને પણ સાંભળી લઈએ.
મારું નામ ભરત સિંગડ છે. una તાલુકાના મોટા ડેસર ગામનો વતની છું, સામાજિક કાર્યકર. આજે ઉનામાંથી એક નદી પસાર થાય છે, Machchhundri નદી, અને Machchhundri નદી ઉપરથી એક પુલ પસાર થાય છે. એટલે ભાવનગર સુધી જવા માટે એક બાયપાસ છે ને એ સિવાય una શહેરમાંથી પસાર થઈને એક રસ્તો જાય છે, Machchhundri નદી ઉપર થઈને જાય છે. વર્ષોથી એ પુલ ત્યાં છે અને વારંવાર ત્રણ ચાર વર્ષ પહેલા પણ એ પુલ જર્જરિત છે એવી રજૂઆતો થઈ, ત્યાં નવો પુલ બનાવવામાં આવે એવી માંગણીઓ થઈ, પરંતુ જે ઘટના વડોદરાના ગંભીરા પુલની બની એવી ઘટના ગુજરાતમાં ફરી એકે જગ્યાએ ના બને ત્યારે ફરીથી આ પુલ જે છે અતિ જર્જરિત છે, એ પુલ ત્યાં નવો બનાવવામાં આવે એવી વારંવાર માંગણી ઉઠી છે. બે તારીખે જિલ્લા કલેક્ટરશ્રીએ પોલીસ અધિકારી જે જિલ્લાના હોય છે એમને અને નેશનલ હાઈવે ઓથોરિટીને પણ એક અરજી મોકલી છે કે ભાઈ તમે ત્યાં ભારે વાહનને ત્યાં બંધ કરવામાં આવે એવું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે, પરંતુ આજ દિવસ સુધી હજુ પણ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં નથી આવ્યું. એટલે એ પુલ જે છે અતિ જર્જરિત છે અને ભવિષ્યમાં ખૂબ મોટી ઘટના બનશે. ત્યારે જે રજૂઆત કરવાના કરવાવાળા લોકો છે રજૂઆત કરે છે, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી અને જો કોઈ મોટી દુર્ઘટના ઘટે તો એની જવાબદારી કોની, આ સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે કોઈ મોટી દુર્ઘટના ના સર્જાય એને ધ્યાનમાં રાખીને પુલમાંથી ભારે વાહનોને સદંતર બંધ કરવામાં આવે, નવો પુલ તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે, એટલા માટે થઈને કે એ પુલ અતિ જરૂરી છે. una શહેર જે છે એનો બીજો ભાગ પેલી બાજુ છે, ત્યાં મોટી શાળાઓ આવેલી છે, વિદ્યાર્થીઓને અવર જવર કરવા માટે એ જ પુલ ત્યાં એનો ઉપયોગ થાય છે, વિદ્યાર્થીઓની બસો ત્યાંથી ચાલે છે, એ પણ ભારે વાહનમાંથી આવે છે, એટલે ત્યાં અતિ જરૂરી પુલ બનાવવો છે. ત્યાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ છે, એક મંદિર નિર્માણાધીન છે, ત્યાં રોકડિયા હનુમાન દાદાનું મંદિર છે અને મોટા ભાગના લોકો એ રસ્તાનો ઉપયોગ કરે છે. ત્યારે આ પુલને ફરીથી બનાવવામાં આવે એવી અમારી માંગણી છે.
જે સામાજિક કાર્યકર્તાઓ છે, આગેવાનો છે કે જે કોંગ્રેસના નેતાઓ છે, બધાની એક જ માંગ છે કે જે una Machhundri નદીનો પુલ છે જે જર્જરિત હાલતમાં છે તેને તૈયાર કરવામાં આવે, કામગીરી કરવામાં આવે અને મરામત રીતે જો આ કાર્ય થાય તો પુલ ઉપર જે વાહનોની અવરજવર થઈ રહી છે, વિદ્યાર્થીઓની અવરજવર થઈ રહી છે, આવનારા સમયમાં આણંદ બરોડાના પુલ જેવી સ્થિતિ una Machhundri નદીના પુલની ન થાય તે અંગે પણ તકેદી રાખવા તેમણે વાત કરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navajivan News જોતા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.